Rajkot જિલ્લાના Upleta શહેરમાં રહેતા આ છે પંચ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલા કે જેઓ મુસ્લિમ સમુદાયમાંથી આવે છે અને તેઓનું નામ કુલસનબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે કે જેઓ પંચ્યાસી વર્ષની ઉંમરે પણ રમજાન માસની ઉજવણી કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં આ વૃદ્ધ મહિલા છેલ્લા બે વર્ષથી ત્રીસ ત્રીસ જેટલા રોજાઓ રાખી અને અન્ય લોકો માટે પણ પ્રેરણા સ્વરૂપ કામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે.
Upleta ની રહેવાસી છે અમે. અમે કેટલા વર્ષથી રોજા રહે છે, પણ બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા પૂરા થાય છે. ખુદા રસૂલની ઇબાદત કરું છું સૌ માટે. સૌનું અલ્લાહ સારું કરે, હિન્દુ મુસલમાન બધાયનું, ઇસ્લામ કી બસ દુઆ કરે, અલ્લાહ પાસ દુઆ કરે.
Upleta ના રહેવાસી છે. અમારો જન્મભૂમિ Upleta જ છે, Rajkot જિલ્લો Upleta. મારી મમ્મી કેટલા વર્ષથી રોજા રહે છે ને અત્યારે બે ત્રણ વર્ષથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે, અલ્લાહની ઇબાદત કરે છે. એ સૌ માટે દુઆ કરે ને અમારા જે બચ્ચા મોટા ગુજરાત બધા માટે બધા અલ્લાહને નેક તૌફીક આપે કે તે બધાય રોજા રહે, નમાજ પડે, સૌ માટે દુઆ કરે, હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ બધા માટે. તે માટે અલ્લાહ દુઆ સબની કબૂલ કરે. અલ્લાહના રસૂલના પાક ગોસ પાકના સદકાથી મારી માની રોજા નમાજ જો બી કરી ઇબાદત અમારા માટે દુઆ કરે, સૌ મુસલમાન હિન્દુ માટે દુઆ કરે, તેના માટે અલ્લાહ એની ઇબાદત કબૂલ કરે રસૂલે પાકના સદકાથી, ઇમામ હસન હુસૈનના સદકાથી.
મુસ્લિમ સમુદાય માટે પવિત્ર રમજાન માસનું ખૂબ જ મહત્વ હોય છે, જેમાં મુસ્લિમ સમુદાયના લોકો આ માસ દરમિયાન રોજાઓ રાખતા પણ નજરે પડે છે. જેમાં તેઓ સતત ચૌદ કલાક સુધી રોજાઓ રાખી ખુદાની બંદગી કરતા પણ નજરે પડે છે. જેમાં રોજાની શરૂઆત તેઓ સવારના પાંચ વાગ્યા આસપાસ કરે છે અને સાંજના સાત વાગ્યા આસપાસ રોજુ ખોલી નમાજ પઢી ખુદાની બંદગી કરતા પણ નજરે પડે છે. ત્યારે રમજાન માસના મહત્વ વિશે Upleta ના મુસ્લિમ સમાજના આગેવાન દ્વારા વિશેષ માહિતીઓ પણ આપવામાં આવી છે.
મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મ એક મહત્વનો ધર્મ છે અને આ ધર્મમાં કુલ બાર મહિના, વર્ષના બાર મહિના હોય છે, જેમાં આ દસમો મહિનો એટલે કે પવિત્ર રમજાન માસનો મહિનો છે. આ માસમાં માણસો નાના બચ્ચાથી લગાવીને મોટી વયોવૃદ્ધ માણસો, બૈરાઓ બધાય રોજા રાખે છે અને એક રોજા રાખવો એ પણ મોટો અફજલ સવાબની વાત છે. વર્ષમાં તમે ગમે ત્યારે પણ રોજા રાખો એના કરતાં રમજાન માસના રોજામાં સિત્તેર ગણો સવાબ મળે છે અને માણસો રાજી ખુશીથી પોતે રાજા રોજા રાખતા હોય છે. આ રોજો સવારને સવા પાંચ, પાંચ સવા પાંચ વાગે શહેરી કરી યાની કે રોજો બંધ કરે છે અને સાંજના સવા સાત વાગે એટલે કે ચૌદ કલાકનો રોજો હોય છે. આ રોજા દરમિયાન કોઈ પણ જાતનો પાણી કે જમવાનું હોતું નથી, બલકે ત્યાં સુધી કે થૂક ઉતારવાની પણ એમાં મના હોય છે. છતાં પણ લોકો આરામથી પોતે રોજો રાખી શકે. તમે અત્યારે Upleta શહેરના એક પંચ્યાસી વર્ષના વયોવૃદ્ધ બેન છે, જેનું નામ કુલસુમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે. તેઓ પણ ત્રીસે ત્રીસ રોજા રાખેલ છે. ખરેખર સારી વાત કરો, માણસોની ઉંમર એટલી થતી નથી, છતાં પણ આ ઉંમરે પણ જો રોજો રાખવો એ પણ એક મહત્વનો મહત્વનો દિવસ ગણાય છે. અને આ માસમાં એટલે તો આવા આવા રોજા અને એવા પવિત્ર કામ કરતા હોય એટલે જ આ એની ઉંમર આટલી પંચ્યાસી વર્ષ સુધી તેઓ પહોંચી શક્યા છે. આપણે તો દુઆ કરીએ કે અલ્લાહ હજી પણ એને ઘણા વર્ષો આપે અને દરેક રમજાનમાં ત્રીસ રોજા રાખીએ અને સિત્તેર ગણાનો સ્વભાવ લઈએ. તે ઉપરાંત નાના નાના ત્રણ વર્ષ, ચાર વર્ષના, પાંચ વર્ષના બાળકો પણ રાખતા હોય છે અને તમે આપ વાંચતા પણ છો કે છાપામાં પણ એ લોકોના બધાના નામો આવે છે. એટલે અને આ ખાસ તો એવું છે કે સિત્તાવીસમો રોજે હરણીયો રોજો કહેવાય. એમાં એવું નથી કે ખાલી મુસ્લિમો જ રોજા રાખે, એ હરણીયો રોજો બિન મુસ્લિમ એટલે કે હિન્દુ ભાઈઓ પણ પોતે રાખે છે અને તેઓ પણ બહુ સારી રીતે એ રોજાનું મહત્વ માની અને રોજો રાખે છે. અને ઘણી વખતે તો અમારા, હું મારી પોતાની જ વાત કરું તો અમારે ત્યાં પણ ઘણા વર્ષ પહેલાં અમારા ગોપાલભાઈ કપૂપરાને એ એના ઘરના બધા અમારે ત્યાં રોજા રાખતા આવતા અને ગોપાલભાઈ અમને પણ એક એક રોજો એના ઘરે છોડાવતા હતા. એટલે કે હિન્દુ ભાઈઓમાં પણ આનું મહત્વ વધારે છે. બસ.
મુસ્લિમ સમાજ માટે પવિત્ર ગણાતા એવા રમજાન માસ નિમિત્તે આ વૃદ્ધ મહિલાએ યુવાનો, બાળકો સહિતના સૌ કોઈ લોકો માટે પ્રેરણા સ્વરૂપ કાર્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. Upleta થી આશીષ લાલખિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.